છોટાઉદેપુર જિલ્લાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પાવી જેતપુર પાસે શિહોદ ચોકડી પાસે આવેલા ભારજ પુલ પર ભારે વાહનોનો વાહન વ્યવહાર બંધ કરવા તેમજ નવીન ટેમ્પરરી ડાયવર્ઝન ઉપરથી વાહનો પસાર અંગે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
અત્યારે આપણે પાવી જેતપુરથી ચલામલી રોડ પર ઊભા છીએ, રતનપુરના સલિયાની નજીક. અને છેક સુધી આપણે જેતપુરથી ગણીએ, વનકુટીથી ગણીએ તો છેક રંગલી ચોકડી સુધી એટલા બધા ખાડા પડી ગયા છે. તેમાં આ આપણે જે જગ્યા પર ઊભા છે તમે ત્યાં જોઈ શકો છો કે કેટલો મોટો ખાડો છે. કોઈ મોટી ટ્રક હોય તો એક દિવસે અમારા સરપંચ ઊભા તો સાઈડ પર ટ્રેક્ટર દૂર ઊભા તો તોય છતાંય ટ્રેક્ટર પલટી ખાઈ ગયું અને થોડુંક પલટી ખાતા કરતા સહેજ સરપંચ બચી ગયા. સાહેબ, એવા ખાડા પડી ગયા તો આ ખાડા પૂરાઈ જાય અથવા તો નવેસરથી રોડ થાય તેવી અમારી લાગણી અને માગણી છે. કારણ કે આ જે એપ્રોચ રોડ જે આપવા આપણે ભારત નદીનો પુલ ક્ષતિગ્રસ્ત થવાથી જે અત્યારે જે ચાલુ ચાલુ રોડ બનાવેલો છે ત્યાં આગળ કદાચ ચોમાસામાં ખૂબ પાણી આવશે અને પાણી આવશે પહેલાં વરસાદે કદાચ એ મને લાગે એ ધોવાઈ જશે. ત્યાર પછી બધા ભારદારી વાહનો અથવા તો નાના મોટા તમામ વાહનો અહીંયા વળી જશે, તો પછી આ રસ્તા પર આવન જાવનમાં કેટલી તકલીફ પડશે સામાન્ય જનતાને. એ મને એકસો આઠની સાહેબ એક હાલ હાલત તો તમે કહો કે એકસો આઠની અંદર જ્યારે કોઈ પણ માણસ ડિલિવરી માટે જતું હોય કે કોઈ બીમાર માણસ હોય તો એના એ એકસો આઠની અંદર હળદોલા ખાઈ ખાઈને જ એ માણસનો એ એ દર્દીનો જીવાત્મા અડધો અડધો થઈ જાય છે.
એકસો આઠની એકસો આઠની કેવી હાલત?
કહેવાનો મતલબ કે દવાખાનામાં જૂથી જતો સુધીમાં ડબલ મોંધું થઈ જાય એવી રીતને એવી રીતના ખાડા આ રોડની દશા થઈ ગઈ છે. તો મારું વહીવટતંત્રને અથવા તો લાગતા વળગતા કોઈ પણ પદાધિકારીઓ હોય તો એમના આપણા મારફત, આપણી ચેનલ મારફત સાહેબ ધ્યાન દોરવા માગું છું એક જાગૃત નાગરિક તરીકે, કારણ કે મેં કોઈ પક્ષમાં માનતો નથી સાહેબ, તોય છતાંય પણ આ લાગણી આ લોકોની તકલીફ જોઉં છું ત્યારે મારી લાગણી આપની સમક્ષ રજૂ કરું છું.
આજે આપણે અહીંયા ચલામલીથી જેતપુરને જોડતો રસ્તા પર ઊભા છે. આ રસ્તા પર જેતપુર તાલુકાની કચેરીઓ આવેલી છે. એના કારણે આખા તાલુકાની પબ્લિક અહીંયા અવન જવન કરતું હોય છે. અને આ જે મુખ્ય માર્ગ જે છે એ આ ગામડાને જોડતો માર્ગ છે. આના ઉપર ભારત નદીનો પુલ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એના કારણે અહીંયા ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને પ્રજા જે છે એ આ ખાડા પડેલા છે એની અંદર પ્રજા મુશ્કેલીનો સામનો કરી રહેલી છે. અને જો આ રસ્તાને વહેલી તકે રિનોવેશન કરવામાં નહીં આવે, નવેસરથી બનાવવામાં નહીં આવે, તો ગયા વર્ષે જે ચોમાસામાં જે હાલત હતી એ ફરી હાલત થશે. એના કારણો ઘણા છે, કારણ કે જે ડાયવર્ઝન નવું બનાવવામાં આવ્યું છે એ જોઈએ એ પ્રમાણે નથી બનાવવામાં આવેલું, અને જો ફરીથી ચોમાસામાં એ નદીમાં જો પાણી આવશે, જો રસ્તો બંધ કરવાની ફરજ પડશે, ત્યારે આ રસ્તા પર આવતા જતા લોકોને અથવા તો જે કંઈ જે મધ્યપ્રદેશથી લીધે વડોદરા કે સુરત જતા જે લોકો છે એમને તમામને આ અહીંયા અગવડતા ઊભી થશે. જેથી કરીને અહીંયા તંત્ર જે છે એ વહેલા જાગે અને આ રસ્તો ફરીથી નવો બનાવે એવી અમારી પ્રજાની માંગ છે.
આજે સરકાર તરફથી જે બે કરોડ અને સાડત્રીસ લાખનું જે આ ડાયવર્ઝન અત્યારે બનાવવામાં આવ્યું છે, એ અત્યારે એ વાહનો વાહનોની અવરજવર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે. અત્યારની અત્યારે તમે માનો તો અત્યારે તો સમસ્યા બધાની દૂર થઈ ગઈ છે, પરંતુ જ્યારે ચોમાસું આવશે અને એ ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે ત્યારે મોટા મોટા બ્રિજના રેલવેના પાયા જો ડગી જતા હોય, રેલવેના પાયા જો ધોવાઈ જતા હોય, તો પછી આ ભૂંગળાથી બનાવેલું નાડું, ભૂંગળાથી બનાવેલું ડાયવર્ઝન બિલકુલ ટકવાનું નથી. બિલકુલ આ પૈસાનો બગાડ કર્યો છે. ત્યારે મારી એક વિનંતી છે કે તમારે જો બનાવવું જ હોય તો તમે આ દસ મહિનાથી જેના પાયા નમી ગયા છે એ તમે પુલ બનાવો. પુલ તોડીને તમે ક્યારે બનાવશો? અત્યારે તમે એના ઉપર પણ વાહનો જવા દેશો, ડાયવર્ઝનની અંદર પણ વાહનો જવા દેશો, અને ત્યાં જે ડાયવર્ઝન આપ્યું હતું ત્રીસ કિલોમીટરનું, ત્યાં બે બે ફૂટના ખાડા થઈ ગયા છે. એ ખાડા નહીં પુરાવતા એક બાજુ તમે આ ડાયવર્ઝનને બનાવીને પૈસાનો બગાડ કરો છો. અત્યારે તમે બે મહિના પૂરતું બધાને સારું લાગે ડાયવર્ઝન, પરંતુ બે મહિના પછી જ્યારે પોણી આવશે ત્યારે ભૂંગળા ફરીને ફરી આવીને આવી હાલત થવાની છે. તો મારી વિનંતી છે કે તમે ડાયવર્ઝન જે ત્રીસ કિલોમીટરનું આપ્યું હતું એ તમે વ્યવસ્થિત કરાવો, અને આ જે પુલ છે એને તમે પુલ ઉપર જે વાહનો જાય છે એના બદલે તમે એ પુલ તોડી અને આ ડાયવર્ઝન જે બનાવ્યું છે ત્યાં વાહનો જાય, પરંતુ આ પુલને પણ તમે નવો ક્યારે બનાવશો એ અમારો પ્રશ્ન છે. કારણ કે તમે ચારસો પ્લસ અને પાંચ લાખની વાતો, એના સિવાય તમારા જોડે કોઈ વિકાસ વિકાસ તો તમે બિલકુલ કર્યો નથી. વિકાસ તો તમે ખાલી આ ખાડા ખોદીને કર્યો છે અને આવા ડાયવર્ઝનો બનાવીને વિકાસ કર્યો છે. બાકી તમે જો વિકાસ કરવો જ હોય તો તમે આ સિહોદ જે પુલ તૂટ્યો છે એને તમે તાત્કાલિક એની કામગીરી શરૂ કરાવી અને તાત્કાલિક પૂરો કરાવો એવી અમારી આશા છે.
સિહોદ પુલ બેસી જવાથી નવું ડાયવર્ઝન બે કરોડ ને ચાલીસ લાખના ખર્ચે લગભગ બનાવવામાં આવ્યું છે. એ ડાયવર્ઝનની સતત રજૂઆત માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ અને બીજા અન્ય રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. આ ડાયવર્ઝન બનવાથી મધ્યપ્રદેશથી લઈ આજુબાજુના પચાસ ગામોને ખૂબ લાંબુ પાંત્રીસ કિલોમીટરનો જે ફેરો છે એ બચી ગયો છે. એ રીતે આ લોકો જનતા ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. અને બાજુમાં જે જનતા ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું હતું એની અંદર ધારાસભ્યશ્રીથી લઈ સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો બી ખૂબ સારો સહકાર રહ્યો હતો. એ બાબતે પણ આ તબક્કે જેતપુર અને છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર જનતા એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
ચોમાસામાં bharat નદી પરના બ્રિજ બેસી જવાથી આ રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કર્યો હતો. હવે આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે, એની કોઈ સીમા નથી. અને ત્યાં આગળ સરકારી તંત્ર દ્વારા બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવું ડાયવર્ઝન બનાવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન ચોમાસામાં વરસાદના પાણીને કારણે ધોવાઈ જશે, તો ફરી પાછું આ રસ્તાનો ઉપયોગ થશે. આ રસ્તાનો ઉપયોગ થશે તો રસ્તો રિપેર કરેલો હોય તો વાહનો માટે અને લોકો માટે સારું રહે.